એ આખી એસઆર પી મને ક્યાર નો ખોવી નાખે મને કારનો પૂરો કરી દે પણ તમારા બધાના આશીર્વાદ છે એટલા માટે જ અમે બધા એ લોકો સામે લડીએ છીએ ચૈતર વસાવા સ્વાભિમાન યાત્રા પર નીકળ્યા છે આ યાત્રા દરમિયાન એ નર્મદાના અલગ અલગ ગામડાઓમાં ફરી રહ્યા છે એ સમય દરમિયાન ગઈકાલે જ્યારે જ્યાં ગામમાં પહોંચ્યા ત્યાં ભાષણ આપી રહ્યા હતા ત્યાં ગામના લોકો એમનું સ્વાગત કર્યું અને જ્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે પોતાની વ્યથા કહી રહ્યા હતા ધારાસભ્ય તરીકે એમને શું ફીલ કર્યું છે એટલે આમ તો અનેકવાર આપણે ચૈતર વસાવાને સાંભળ્યા છે કે જે રીતના એ કહેતા હોય છે કે ભારતીય જનતા પાર્ટી મારી સામે આવે છે મારા પર ખોટા કેસ કરે છે પણ આ વખત એમને એવું કહ્યું કે બધું જ પ્લાન હતું એટલે એ દિવસ જે થયું છે એ બધું પ્લાન હતું અહીંયાથી અહીંયા આવવાનો સમય પોલીસ પાસે કલાક દોઢ કલાકનો હોય છતાં પોલીસ ત્યાં તૈયાર રાખવામાં આવી હતી મને ખોટી રીતના ફસાવવામાં આવ્યો છે હવે હું મારા મત વિસ્તારમાં પણ નથી જઈ શકતો ડેડિયાપાડામાં લોકો રાહ જોઈ રહ્યા છે કે ધારાસભ્ય આવે ને એમનું કામ થાય મને મારા મત વિસ્તારમાં નથી જવા દેતા મને વિધાનસભાનું સત્ર હોય એની પહેલાં જેલમાં નાખી દે છે અને આ બધું ભારતીય જનતા પાર્ટી કરાવે છે સ્થાનિક લોકો અને આદિવાસી વિસ્તારોનો વિકાસ અને આદિવાસીઓ આગળ ન આવે એના માટે ભારતીય જનતા પાર્ટી આ બધું કરે છે બધી જ વાત એમણે કરી એ આખી સભા દરમિયાન એમણે જે પોતાની વ્યથા કહી છે એમાં એ જે તે સમય એમના પર જે કેસ થયો કેસ થવાનું કારણ શું હતું એની પહેલા જે કેસ થયો એ બધી જ વાત કરી છે સાથે ડેડિયાપાડા અને એની આસપાસની જનતા માટે કંઈક કહ્યું છે તો તે સાંભળો મારું ગામ છે મારો ઘર છે મારો પરિવાર છે જે મને કરીને ધારાસભ્ય બનાવ્યો છે એના સુખ હું નથી શકવાનો એનું મને હતું

કે તમારી વચ્ચે હું ઉપસ્થિત થયો છું ભાઈઓ અને બહેનો આ સરકાર એક ધારાસભ્ય તરીકે તમે મને ચૂટીને ગાંધીનગર મોકલ્યો છે છતાં આવી બધી આપખુદ સહાય મારી સાથે કરે છે આજે એકલા છે એવું સમજીને કરે છે પણ તમારો બધાનો સહકાર તમારો બધાનો જે મને ચાહો છો મારું સ્વાગત કરો છો મારા માટે તમે ચિંતા કરો છો એ જ મારી તાકાત છે એટલા માટે હું લડું છું એમના પોલીસ જવાનો એમની આખી ખોટ એ લોકોની આખી એસઆરપી મને ક્યારનો ખોવી નાખે મને કારનો પૂરો કરી દે પણ તમારા બધાના આશીર્વાદ છે એટલા માટે જ અમે બધા એ લોકો સામે લડીએ છીએ એ લોકોને થોડા દિવસ પહેલા નાદોતમાં હતા નાદોતમાં જ્યારે સ્ટેજ પર હતા ત્યારે ત્યાંના વડીલો એક 75 વર્ષના વડીલ

મને ડેડીયા પાડામાં કાથી કાઢી નાખવા લોકો કાલે ઉઠીને नर्मदा જિલ્લામાંથી કાઢી નાખશે પણ વડીલ તમે ચિંતા ન કરતા અમે તો લોકોના દિલમાં રહીએ છીએ એટલે ત્યાંથી તો નથી કાઢી દેવાના ને જેથી કોઈ તાકાત નથી કે લોકો તમારા મનમાંથી મને કાઢી નાખે ત્યારે આજે કોઈ ચૂંટણી નથી પણ અમે તમારી વચ્ચે મળવા માટે આવ્યા છે અમે કોઈનું કોદમ ખોદ પણ કરવા માટે નથી આવ્યા પણ કેટલાક લોકો તમારો ને અમારો વચ્ચેનો જે નાતો છે એ તોડવા માટે આપણા કેટલા કાગેવાનોને ભરમાવે છે લોભ લાલચ આપે છે આપણી બહેનોને ભરમાવે છે લોભ લાલચ આપે છે ભાઈ અમારે ટીલીપાડા સાથે તો એવો નાતો છે આજે પણ મારી માતા બહેનો મને છોકરો તરીકે માને છે આજે પણ મારી કેટલીક બહેનો મને ભાઈ તરીકે માને છે આજે પણ કેટલાક મિત્રો મને ભાઈબંધ તરીકે માને છે તમે ગમે તેટલું કરશો ટીલીપાડા માટે ચૈતર વસાવ રાતે 12 વાગે પણ આવીને ઊભો થઈ જશે અમારા લોકો નો ઉદ્ધાર થતો હોય તો કેમ છું તમે રોજે જ મારા નામ ની હાય હાઈ કરો જો મારા હાય કરવાથી મારા મળતું હોય જો મારી હાય હાય કરવાથી મારા વિસ્તારના લોકોને નર્મદાનું પાણી મળતું હોય મારી હાય હાય કરવાથી મારા વિદ્યાર્થીઓને સ્કોલરશિપ મળતી હોય મારું હાય હાય કરવાથી મારા ખેડૂતોને ન્યાય મળતો હોય તો હજુ પણ મારી હાય હાય કરો મને કોઈ વાંધો નથી જો મારે હાય હાય કરવાથી અમારા લોકોને તમે બધી સુવિધા આપી દેવાના હોય તો મારી હાય હાય કરો હું તો નાનો માણસ છું મને કંઈ ફેર પડે નહીં મારી હાય હાય કરવાથી કોઈને કોઈ ફાયદો થવાનો નથી હું તો સીધો સાણ તો માણસ છું રાતે પણ તમારી જરૂર પડશે તો આ ચૈતરભાઈ તમારે ત્યાં આવીને ઊભો રહેશે એ જ વાત કરવા માટે તમારી વચ્ચે હું આવ્યો છું આ લોકોને હું લડું એટલે ગમે નહીં એટલે ભલભલણ કરે છે પણ જે પણ કામના આગેવાનો છે વડીલો છે એ લોકો જે પણ કરાવે એમાં ભરમાશો નહીં હું તમારા માટે બેઠો છું રાતે પણ આવશો હું તમારી ચિંતા કરવા વાળો માણસ છું એટલા માટે જ આજે તમારી વચ્ચે હું આવ્યો છું ઘણા સમયથી ઘણા સમયથી છે જવાબો ઘણા છે બોલવાનો પણ ઘણો છે પણ અમે આ વગર ઘણા લોકો અહીંયા આવીને બેઠા છે કેટલાક લોકો જમવાનું બનાવતા બનાવતા આવીને બેઠા છે ત્યારે વધારે વિશે શું નથી કેતો ત્યારે મારો કપરો સમય હતો હું જેલમાં હતો મારા પરિવાર મારા સાથી મિત્રોને તમારો બહુ સહકાર મળ્યો છે

મળવા માટે અહીંયા અમારું સ્વાગત કર્યું અમારું સન્માન કર્યું અમને સાંભળી અમને આવકારી લીધા આ તમારી જે લાગણી અમને મળી છે એ બદલ બધાનો આભાર માનું છું સાથે સાથે આવો જ સહકાર આવનારા દિવસોમાં તમારો મળે આપણે બધા નાના મોટા કામો સાથે કરીને કરીએ ગામનો વિકાસ સાથે લઈને કરીએ એ જ આશાને અપેક્ષા સાથે આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત થવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર વિનવું છું ધન્યવાદ જય yeah, આદિવાસી yeah,